ઉત્તર ગુજરાતમાં પહેલી દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ, ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે, એ હું આ કન્યા હોસ્ટેલને અર્પણ કરું છું.
કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે ગઈકાલે આપણા ગેનીબેન ઠાકોર છે પાટણમાં આવ્યા હતા. એક સમારોહ હતા ને એ સમારોહમાં મિત્રો એમના મામેરામાં જે પૈસા આવ્યા છે એમનું ખરેખર એવું યોગદાન કર્યું છે કે સાહેબ ખરેખર આખી જિંદગી લોકો યાદ કરશે કે ગેનીબેન ઠાકોર હતા એક એ માણસ કે જેમને પોતાના મોમેરામાં જેટલા પૈસા આયા હતા એ પૈસાને ક્યાં વેડફ્યા છે એ તમને કહેવાનું છું સાહેબ. એટલે ખરેખર સાહેબ આ બેન માટે બે કમેન્ટ બોક્સમાં તમારે જે લખવું એ લખી શકો છો, કેમ કે સાહેબ મેં મારી જિંદગીમાં કોઈ એવા નેતા જોઈ રહી છું કે જે ખરેખર એક સારું કામ કરવા જઈ રહ્યા છે, પોતાના પૈસાથી એક સમાજ માટે કરતા હોય કે ગમે તે માટે કરતા હોય, પણ ભાઈ એક સારું કામ કરે છે. તો હાલો મારા ભાઈઓ, બેન શું કહે છે આખે આખો તમને વિડીયો બતાવું છું, પણ વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તો ખાસ કરીને વાત કરવામાં આવે તો મારા ભાઈઓ ઓફર લઈને આવી ગયું છું તમારા માટે. આ ક્યાં મળવાના છે ને ખાસ કરીને બહેનો માટે ઓફર છે. વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો કે આવી લાઇટિંગવાળી એટલે કે નવરાત્રિમાં ભાઈ કાનમાં જે બુટિયા હોય છે એની જગ્યાએ તમે આ પહેરીને નાચશો તો સાહેબ આખી અલગ જ ઝલક જોવા મળશે. જો તમે આ ખરીદવા માંગો છો તો આપણી સુરત શહેરની અંદર આવી ગયું છે. એનો નંબર છે ભાઈનો તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાંથી પણ મંગાવી શકો છો. તો હાલો મારા ભાઈઓ, બેનનો તમને વિડીયો બતાવું છું અને બેનનો વિડીયો તમને કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂર બતાવજો હો મારા વાલા. હા, વિડીયો જોઈ લો તમે.
ઉત્તર ગુજરાતમાં પહેલી દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ, ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે, એ હું આ કન્યા હોસ્ટેલને અર્પણ કરું છું. અત્યારે નથી પૈસાની જરૂર, કાંઈ હોય તો લાખ રૂપિયા એમને પાછા અર્પણ કરું છે. એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વખર્ચે શૈક્ષણિક સંકુલ ઊભા કર્યા અને એના કારણે ચાક આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે.